L news Jitendragiri Goswami. મિત્રો, અત્યારે આપણે ભારતી બાપુના આશ્રમમાં છે. આપ જોઈ રહ્યા છો, સાધુ સંતનું આ રીતનું હોય છે. કોઈ પણ વ્યક્તિ આવે તો પોતે હાથે ચા બનાવી ચા બનાવીને ચા પાતા હોય છે, જમવાના ટાણે જમાડતા હોય છે. આપ જોઈ રહ્યા છો, આજે આપ જોશો સંતો આ રીતે જીવન જીવતા હોય. હું તમને હમણાં બતાવું છું, એનું કવરેજ અહીંનું બતાવું છું. બાપુ, આ આપણે આ જે છે એને શું કહેવાય? આ અહીંયા હાથ રાખો, અહીંયા રાખો ને હાથ બાપુ.
એ અખેપાત્ર, આ આ આ અખેપાત્ર કહેવાય.
આને શું કહેવાય?
અખેપાત્ર.
અખે પાત્ર.
હા, એટલે આ આ આ શિવ પાર્વતી જોટો કહેવાય આ.
એ બાપુ, એ શું કહેવાય એટલે એના શિવ પાર્વતીનો જોટો એટલે બરાબર.
હા, એ હારે જ હોય.
હા હા મિત્ર, આ અખે પાત્ર છે, શિવ પાર્વતીનો જોટો, શિવ અને પાર્વતીજી, બરાબર. અને મિત્ર, આ ખપ્પર છે, ખપ્પર.
બે ખપ્પર.
તો આપ જોઈ રહ્યા છો અત્યારે મારી સાથે ભારતી બાપુ છે. બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
તો આજ બાપુ કેટલા સમય આપણો આશ્રમ એ?
હા, ચાલીસ પિસ્તાલીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષ ઉપર થઈ ગયું, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ને? પિસ્તાલીસ વર્ષ છે. ભારતી બાપુ છે અને આ દશનામીનું દૂધ છે. અને બાપુ હનુમાનજી છે ને આપણે
હનુમાન, સનાતન હનુમાન.
સનાતન હનુમાન છે. હું તમને સનાતન હનુમાનજીના પણ દર્શન કરાવું છું. બાપુ, આશ્રમ કયો છે આપણો આ?
જય દાન ગીગો સત્ય સનાતન હનુમાન.
અને ધારી રોડ,
ધારી રોડ, ધારી વિસાવદર રોડ, ધારીથી વિસાવદર રોડ, ધારીથી ચાર કિલોમીટર.
ધારી વિસાવદર, હા બરાબર. મિત્ર, આપ જોઈ રહ્યા છો સંતો સંત સંતોને ત્યાં ધૂણો હોય હોય ને હોય જ, અખંડ ધૂણો. અખંડ ધૂણો ને કા બાપુ? અખંડ ધૂણો છે. હરિઓમ તત્સત, જય દત્ત મહારાજ કી જય. તમને હનુમાનજીના પણ દર્શન કરાવું છું. જય બજરંગબલી છે. ઓમ શ્રી રામ હનુમંતે નમઃ. ઓમ શ્રી રામ હનુમંતે નમઃ. ઓમ શ્રી રામ હનુમંતે નમઃ. તો મિત્રો, મારી ચેનલ જોતા રહો. સાધુ સંતો, ધાર્મિક મંદિરો, ઐતિહાસિક મંદિરો તેમજ સંતોના દર્શન તમને આમાં જોવા મળશે. L news Jitendragiri, L news Jitendragiri channel subscribe કરો અને આવા નવા ધાર્મિક સમાચાર જોતા રહો.